પૂર્વ કચ્છ ટ્રાફિક પોલીસ દ્વારા આદિપુર તોલાણી કોમર્સ કોલેજ ખાતે ચોત્રીસમો રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ. સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓના માર્ગદર્શન હેઠળ તેમની અધ્યક્ષતામાં આજરોજ તોલાણી કોમર્સ કોલેજ ખાતે ચોત્રીસમો રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ટ્રાફિક પોલીસ પૂર્વ કચ્છ દ્વારા માર્ગ જાગૃતતા લાવવાના શુભ આશય સાથે રાષ્ટ્રીય સલામતી માસની ઉજવણી સમારોહ યોજવામાં આવેલ, જેમાં લોકોમાં ટ્રાફિક અંગે અવેરનેસ આવે તેમજ અકસ્માતો થતા રોકવા ટ્રાફિક નિયમોથી માહિતગાર કરેલ. માનનીય એસપી સાગર બાગમાર સાહેબ, તેજસભાઈ શેઠ, પ્રમુખ શ્રી નગરપાલિકા ગાંધીધામ, મહેશભાઈ પુંજ, પ્રમુખ શ્રી ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામ, માનનીય ડીવાયએસપી શ્રી ડી આર ભાટિયા સાહેબ તથા સામાજિક સંસ્થાના આગેવાનો તેમજ તોલાણી કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ તથા સંચાલકો હાજર રહેલ. Reporter bureau chief Kutch Sanjaybhai Gohil, G live news, Gandhidham, Kutch.
સાહેબ, આજે આદિપુર પોલીસ સંકુલમાં ટ્રાફિક અ, જનજાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, શું છે વિગત?
આજે અ, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા ચોત્રીસમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસના અંતર્ગત અહીંયા આદિપુરના તોલાની કોમર્સ કોલેજ ખાતે એક અ, જનજાગૃતિ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ હતો, જેમાં જે કોલેજના સ્ટુડન્ટ્સ છે અને એની સાથે સાથે શહેરના નગરપાલિકા પ્રમુખશ્રી, ચેમ્બરના પ્રમુખશ્રી તથા વિવિધ એનજીઓઝના પ્રમુખશ્રી સાથે આ આયોજન રાખવામાં આવેલ હતું, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં જે છે સ્ટુડન્ટ્સ હાજર રહેલા હતા. અને ખાસ કરીને પોલીસ તરફથી જે ટ્રાફિક બાબતમાં અને રોડ સેફ્ટી બાબતમાં જે જનજાગૃતિ કાર્યક્રમ અને લોકોમાં જાગૃતિ ફેલાય એ રીતની જે છે પોલીસ દ્વારા જે છે ખાસ એમાં એન્ફોર્સમેન્ટ અને ધ્યાન રાખવામાં આવ્યું હતું અને લોકોને સમજ કરવામાં આવી હતી અને સ્ટુડન્ટ તરફથી બહુ સારો પ્રતિસાદ મળ્યો છે. અને પોલીસ દ્વારા અને લોકો દ્વારા અ, ખાસ કરીને બધાને એક આમાં અપીલ છે કે રોડ સેફ્ટી બાબતમાં બધા પોતપોતાનું ખાસ કાળજી રાખે અને જ્યારે પણ વાહન ચલાવવાનું થતું હોય ત્યારે બધા રોડ સેફ્ટીના નિયમ સાથે વાહન અને ડ્રાઇવિંગ કરે, એ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ખાસ જે છે અપીલ કરવામાં આવી છે.